અને મહારાજ કહે છે કે મોટા પુરુષનો જેમ જેમ ગુણ ગ્રહણ કરતો જાય તેમ તેમ એની ભક્તિ વૃદ્ધિ પામતી જાય છે. આપણે તો જાણીએ છીએ કે આપણામાં એકાદ સદગુણ હોય, પરંતુ એક સદગુણથી પણ જો એ વ્યક્તિ પોતે સંસારની અંદર લોકોની નજરમાં આવે કે આ માળો છે ગુણિયલ, તો જે સત્પુરુષને વિશે અનંત પ્રકારના દિવ્ય શુભ ગુણો હોય અને એવા જે મોટા પુરુષ છે એ મોટા પુરુષનો આપણે જે એમાં રહેલા ગુણો છે એને આપણે ગ્રહણ કરતા રહીએ. કહેતા કે એનું ગુણનું મનન ચિંતન આ બધું જ આપણે કરીએ ત્યારે આપણે જ ભક્તિ જીવનની અંદર વૃદ્ધિ પામે છે. જેમ પ્રમુખ સ્વામી મહારાજ પોતે સ્વયં આ 350 જેટલા સંતોને લઈને ચારધામ યાત્રાની અંદર પધાર્યા ત્યારે એક એવું પવિત્ર સ્થાન હતું કે જે નદીની વચ્ચોવચ્ચ એક સરસ મજાનો ઉતારો હતો અને એ ઉતારાના વિશે પ્રમુખ સ્વામી મહારાજ પોતે રાત્રે રોકાણ કરવાના હતા. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદર તો કંઈ આવા બધા પ્રાકૃતિક સૌંદર્યવાળા નાના મોટા ટેકરા, ડુંગરા, નદી, ઝરણા એના કોઈ આહ્લાદિક અવાજના ભોગી નહોતા, પરંતુ માત્ર ને માત્ર પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણિના વિશે એમણે જે પોતે કલ્યાણ યાત્રા કરી એ યાત્રાની સ્મૃતિની અંદર જ પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા એ યાત્રા દરમિયાન પોતે રમમાણ રહેતા હતા. અને ત્યારે તે વખતના સમયની અંદર સેવક સંત બાજુમાં જ હશે અને સ્વામી બાપા પોતે ત્યાં આગળ જ પલોઠી વાળીને સ્વામિનારાયણ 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 ભગવાનનું ભજન કરે છે. અને ત્યારે તે વખતે ઘણા લાંબા સમય સુધી આવી રીતે ચાલ્યું. દિવસની જર્નીનો થાક તો લાગ્યો જ હોય, ઢાળ ઢોળાવાળા અને પથ્થરો અને ખાડા ખડિયાવાળા રસ્તાની અંદર પણ સ્વાભાવિક રીતે આટલી મોટી ઉંમરે થાક તો દેખાય, પરંતુ કહે છે કે આવા સ્થાનની અંદર જ્યારે આવ્યા છે ત્યારે સ્વામીશ્રીના મનની અંદર એમ રહ્યા કરે છે કે લાવો ભગવાન ભજી લઈને, ભગવાન ભજવાનું આવું ઉત્તમ સ્થાન છે. બંને બાજુ ખળખળ કરતી સરસ મજાની પવિત્ર નદી ચાલી જાય છે, પવિત્ર વાતાવરણ છે અને ભગવાન સ્વામિનારાયણના પાદારવિંદથી પવિત્ર બનેલી ભૂમિ છે. અને લાંબા સમય સુધી સેવકે રાહ જોઈ, પછી કહ્યું કે બાપા આરામ કરો. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે બોલ્યા કે મને એમ થાય છે કે સવાર સુધી આ રીતે ભગવાનનું નામ સ્મરણ અને ભજન કરીએ કે જેથી કરીને અંતરની અંદર આનંદ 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 થાય, અને થાય છે.
એલસ્ટી વિસ્તારમાં એક હરિભક્તના ઘેર પગલાં કરવા પધાર્યા. ત્યારે વિજ્ઞાન શાખામાં ભણતો આ સત્સંગીનો દીકરો પંકજ પર્યાવરણલક્ષી સંશોધનમાં પ્રદૂષણ ઘટાડવા અંગેના વિવિધ પ્રયોગો કરી રહેલો. તેણે સ્વામીશ્રીને પોતાની કાર્યવાહીની વાત કરી ત્યારે સ્વામીશ્રીએ તેને પૂછ્યું, ભજન થાય તેનું સંશોધન કરે છે કે નહીં? દેહને સારું રાખવાની બધી શોધખોળ કરે છે, પણ તે તો નાશ પામી જવાનું છે. એમ કહી સ્વામીશ્રીએ તેને વળગેલા વ્યસનો મૂકવાની વાત આરંભી. પણ આ યુવાન ભણેલા ભૂત જેવો હોવાથી સ્વામીશ્રીની સમજાવટ સામે કંઈક દલીલો કરતો રહે. સ્વામીશ્રી તેના ખુલાસા કરતા જાય તેમ કરતા આખા ઘરમાં સ્વામીશ્રીએ પુષ્પો વેર્યા. રસોડામાં પંચમૂર્તિ પધરાવી અને વિદાય માટે છેક નીચે ફૂટપાથ પર આવી ગયા. છતાં સ્વામીશ્રી અને તે યુવક વચ્ચે દલીલો ચાલતી રહી. છેવટે ફૂટપાથ પર ઊભા ઊભા સ્વામીશ્રીએ એવા ઘેરા ઘા કર્યા કે તે યુવાને માંસાહારને તિલાંજલિ આપી દીધી. પંકજને લાગેલો કાદવ દૂર કરીને સ્વામીશ્રી નીકળ્યા ત્યારે એક માનવ પુષ્પની મહેકથી મોહલ્લો મઘમઘી રહ્યો. આજે જ સ્વામીશ્રી કથામાં બોલેલા કે માતા પિતાએ બાળકોને ઘરમાં બેસાડીને સાચું જ્ઞાન શીખવાડવું. સવારના ઉઠીને પાઉન્ડ તરફ દ્રષ્ટિ ન રાખવી, છોકરાઓ શું કરે છે તેનું ધ્યાન રાખવું. પાઉન્ડ તો તેની મેળે કમાઈ લેશે, સંસ્કાર જ લાખો પાઉન્ડ છે. વાલીની આ ફરજ સ્વામીશ્રીએ હજારો બાળકો યુવાનોના જીવનમાં નિભાવી હતી. સંસ્કારની સાથે સ્નેહજળ પણ એવા જ પીવડાવ્યા હતા. હર્ષમાં જ આગળની પધરામણીમાં સ્વામીશ્રી એક મુરબ્બીના ઘેર પધાર્યા. અત્રે પૂજન વિધિ દરમિયાન આ યજમાનનો 2 વર્ષનો બાળક નિકેશ સ્વામીશ્રી નજીક જ આવતો નહોતો. આજ મારે ઓરડે રે એ પધરામણીનું પદ બોલતી વખતે સ્વામીશ્રીએ તેને ચપટી વગાડીને નજીક બોલાવવાનો પ્રયત્ન કરી જોયો, પણ તે ફળ્યો નહીં. તેથી બાળ માનસને પરખનારા તેઓ હાથમાં પ્રસાદનો ગાંઠિયો રાખી બાળકને આકર્ષવા પ્રયાસ કર્યો.
આ ઉપાય કારગત નીવડ્યો. લીલું જોઈ ગાય ખેંચાય તેમ ખાવાનું જોઈ બાળક પણ ખેંચાયું. સૌને એમ કે તે ઝાપટ મારીને સ્વામીશ્રીના હાથમાંથી ગાંઠિયો લઈ લેશે, પણ તે ચબરાક નીકળ્યો. તેણે તો સીધો જ મોંમાં ગાંઠિયો લીધો. બ્રહ્મના સુખ સ્વાદમાં વચ્ચે કોઈ મલિનતા પ્રવેશવા દીધી નહીં. સૌ તેની ચાલાકી જોઈ તાળી પાડી ઉઠ્યા. સ્વામીશ્રી પણ સ્મિત વેરી રહ્યા. જેવો પહેલો ગાંઠિયો મોંમાં ઓગળી ગયો કે તરત જ તે બાળક ફરી સ્વામીશ્રી પાસે આવી પહોંચ્યો અને બીજી વાર આ પૂર્વવ્રત પ્રસાદ પ્રાપ્ત કર્યો. 14 લોકમાં જે અગમ તે આજે શિશુને સુગમ બની રહ્યું. ઉગતી પેઢીમાં સ્નેહ અને સંસ્કાર સિંચીને સ્વામીશ્રીએ કરેલી સંસ્કૃતિ સેવા સાચે જ અનન્ય છે. લંડનમાં 33 દિવસના રોકાણ દરમિયાન 500 પધરામણીઓ અને 4800 કિલોમીટરનો પ્રવાસ ખેડી સૌને રાજી કરી તારીખ 9 જુલાઈથી મિડલેન્ડનો પ્રવાસ શરૂ કરતા સ્વામીશ્રી હાર્ડફર્ડ સાયરને લાભ આપી સ્ટીવનેજ આવી પહોંચ્યા. અહીં છેલ્લી પધરામણી બપોરે 2 વાગ્યે પૂરી થઈ. હજી લૂટન જઈને જમવાનું હતું ત્યાં જ એક યુવકે વિનંતી કરી કે મારું ઘર બાજુમાં જ છે, તમે ન પધારો. આ વખતે હા પાડવામાં કોઈ હિંમત ચાલી નહીં, પણ સ્વામીશ્રી ઠંડે કલેજે કહ્યું, ચાલો આવીએ, તમે તૈયારી કરો. સ્વામીશ્રીની વિશેષતા એ કે પધરામણીમાં જેમ મોડું થાય તેમ એમની ધીરજ વધતી જતી અને તે પધરામણીમાં સમય પણ વધુ આપે. સાથેના સંતો ભક્તો ઉતાવળ કરતા હોય કે ક્યારે હવે જમવા ભેગા થઈએ, ત્યારે સ્વામીશ્રી સૌને શાંતિથી મળે, ખબર અંતર પૂછે, આશીર્વાદ આપે. ભક્તોને રાજી કરવાની અને સત્સંગ વધારવાની જ એક તમન્ના તેઓમાં દેખાતી. તેથી પેલા અચાનક આવી ચડેલા યુવકના ઘેર જઈ સ્વામીશ્રી લૂટનમાં જમવા બિરાજ્યા ત્યારે બપોરના 3:30 વાગી ચૂકેલા. ભોજન બાદ મિલ્ટન કિન્સ થઈને રાત્રે 11 વાગ્યે લેસ્ટર પધાર્યા. અહીં ઠંડીનો ચમકારો સવિશેષ હતો, છતાં દર્શનની પ્રતીક્ષામાં બેસી રહેલા ભક્તોને જોઈ સ્વામીશ્રી સ્વયં ગડગડા થઈ ગયા. લેસ્ટરમાં સ્વામીશ્રીના રોકાણ દરમિયાન તેઓની નિત્ય પૂજામાં મૂકવામાં માટે તાજા ફૂલો લાવવાની સેવા બાળકોને સોંપાયેલી. તે માટે બાળકોએ બગીચાવાળા ઘરોનો સંપર્ક કરી ફૂલોનો ફાળો નોંધેલો. તે અનુસાર આ બાળકો સવારે 5:30 વાગ્યે ફૂલ નોંધાવનારા યજમાનના ઘેર પહોંચી જતા અને તેમણે લખાવેલી સંખ્યા મુજબ બગીચામાંથી ફૂલ ચૂંટી લાવતા. પરંતુ પુષ્પોની જરૂરિયાત વધતા બાળકોને નોંધાવેલી સંખ્યા કરતાં એક બે ફૂલ વધુ ખણી લેતા, કારણ કે વહેલી સવારે ઘર માલિક તો સૂતો હોય, તેથી વધુ ફૂલ લીધાની વાત સાંજે માલિકને જણાવી દઈશું એમ વિચારી બાળકો વધારે ફૂલો તોડી લાવતા.
આ વિગત સ્વામીશ્રીના જાણમાં આવતા તેઓ એક દિવસ પોતાની પ્રાતઃ પૂજામાં શિક્ષાપત્રીના વાંચન દરમિયાન સુનિલ નામના બાળકને પાસે બોલાવ્યો. તે બાળક તો પ્રસાદ કે આશીર્વાદ બેમાંથી એક મળશે એમ વિચારી ખુશ થતો દોડી ગયો. પણ તેને સ્વામીશ્રીએ શિક્ષાપત્રીનો શ્લોક બતાવી કહ્યું, જો મહારાજે લખ્યું છે કે ધણીને પૂછ્યા વગર એક પુષ્પ પણ ન તોડાય, તે ચોરી કહેવાય. મારી પૂજામાં પુષ્પ નહીં હોય તો ચાલશે, પણ આવા પુષ્પો જોઈતા નથી. સત્સંગીથી ચોરી થાય જ નહીં. બાળકો પાસે પુષ્પો તોડવાનો પરવાનો હતો, છતાં તેઓ માલિકે નોંધાવેલી સંખ્યા કરતાં વધુ ફૂલ તોડતા તે સ્વામીશ્રીને મતે ચોરી જ હતી. ભલેને બાળકો સાંજે માલિકને બાબતે માહિતગાર કરવાના હોય તો પણ. તેથી ધર્માર્થ ચોરી કરશો નહીં કોઈ ગળથુથી સ્વામીશ્રીએ બાળકોને પીવડાવી. તેઓ પ્રથમથી જ પ્રામાણિકતાના પૂજારી રહેલા. આ જોઈ પેલો બાળક પણ સ્વામીશ્રીનો પૂજારી બની ગયો. લેસ્ટરમાં 3 દિવસ રોકાણ દરમિયાન 90 પધરામણીઓ દ્વારા ઘરોઘરમાં સત્સંગની હરિયાળી ફેલાવી સ્વામીશ્રી તારીખ 13 જુલાઈના રોજ આસ્ટન પધાર્યા. કાઉ હિલ લેનમાં તૈયાર થયેલા મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે આ મંદિરના નિર્માણમાં સૌ સત્સંગીઓ તન મન ધનથી યા હોમ થઈ ચૂકેલા. છતાં સૌના અંતરમાં એક કબૂલાત હતી કે આ ઉત્સવની ધરી તો છે સ્વામીશ્રી સ્વયં. સ્વામીશ્રી પોતાના ગુરુ હોવાના નાતે આ સૌનો અહોભાવ નહોતો, પરંતુ અનુભવ હતો. તેની શરૂઆત થઈ ચૂકેલી સન 1974થી. તે વર્ષે સ્વામીશ્રી આસ્ટન પધાર્યા ત્યારે અંગ્રેજ બાળક માર્ક તેઓના યોગમાં આવેલો. સ્વામીશ્રીએ તેને કંઠી પહેરાવીને માળા પણ આપેલી, સાથે ગુલાબનું પુષ્પ. સ્વામીશ્રીએ સજી આપેલા કંઠી, માળા અને ફૂલના આ સાજ સાથે તે બાળક જ્યારે ઘેર ગયો ત્યારે તેની માતા સિલ્વિયા કેમ્પસ્ટનને સ્વામીશ્રીની ચિનગારી લાગી ગઈ. પોતાના પુત્ર પર અકારણ કરુણા વર્ષાવનાર સ્વામીશ્રીને તેઓ એ ઘડીથી સંભાળવા માંડ્યા. ત્યારથી જ તેઓએ સ્વામીશ્રીની સેવા કર્યાનો સંતોષ મેળવવા સત્સંગી મહિલાઓને અંગ્રેજી ભણાવવાનો આદર કરી લીધો. મંદિરના સરકારી કાર્યોમાં પણ સહાયરૂપ બનવા માંડેલા અને છેલ્લા 3 વર્ષથી સ્વામીશ્રીને વધાવવા તલસી રહેલા. સ્વામીશ્રીનો આસ્ટનનો કાર્યક્રમ નક્કી થતાં જ તેઓના ઉત્સાહને પાંખો ફૂટી ગઈ. સ્વામીશ્રીના શાનદાર સ્વાગતના ભાગરૂપે આજે તેઓએ નગરના ટાઉન હોલમાં ભવ્ય જાહેર સભા યોજી દીધેલી. આ સભાગૃહની અંદર બહાર મંચની ઉપર આગળ કિંમતી પુષ્પો અને વલ્લરીઓના સુશોભનમાં તેઓએ કોઈ મણા રાખી નહોતી. સ્વામીશ્રીનો યોગ શહેરની પ્રતિષ્ઠિત મહિલાઓ અને પુરુષોને થાય તે માટે તેઓએ જ સૌને ઘરોઘર જઈને આમંત્રણ પાઠવ્યા હતા. શહેરના મેયર, કાઉન્સિલના આગેવાન સભ્ય વિલિંગ્ટન, શહેરના મેજિસ્ટ્રેટ વગેરેને પણ તેઓએ જ સ્વામીશ્રીના યોગમાં આણી દીધેલા. એટલું જ નહીં, મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યની મોટા ભાગની જવાબદારીનો ગાંસડો પણ તેઓએ માથા પર અંબોડાની જેમ પોતાના શિરે ઉઠાવી લીધેલો. નગરયાત્રાની જરૂરી પરવાનગીઓ તેઓ લઈ આવેલા. મૂર્તિઓ માટે રથની રચના અને સજાવટ પણ તેઓએ કરેલા. શ્રેષ્ઠ આસ્ટોનિયન બ્રાસ બેન્ડ તથા સ્વામીશ્રીની બગી માટે ડ્યુક ઓફ એડિનબર્ગનો માનીતો જેકબ નામનો ભરાવદાર અશ્વ પણ તેઓ સેવામાં લઈ આવેલા. આ દેશમાં બગીનું સન્માન વિશિષ્ટ વ્યક્તિઓને જ પ્રાપ્ત થાય, પરંતુ આગેવાનોના સહકારથી તે આયોજન પણ આ મહિલાએ સંપન્ન કરેલું. શહેરમાં અગ્રીમ અખબારોના ખબરપત્રીઓને પણ તેઓએ ખડે પગે રાખેલા. સ્વામીશ્રી સાથેના કોઈ જ સીધા સંપર્ક વિના પણ તેઓના રાસડા લઈ રહેલી આ યુરોપિયન મહિલાની કાયાનો કણ કણ તેના અભિરામને આવકારવા આજે ગાઈ રહેલો, હું તો મોહી રંગીલા તારા રંગમાં જી રે, મારે આનંદ વધ્યો છે અંગમાં જી રે. અષ્ટાંગ બ્રહ્મચર્યધારી સાધુના સ્વાગતમાં એક યુરોપિયન સન્નારીના હૈયે જાગેલો આ ઉમળકો સ્વામીશ્રીની સાધુતાના પોતની પવિત્રતાનો પણ પુરાવો બની રહ્યો. તેથી સર્વત્ર પામ્યા અચરજ સૌ જન જોઈ, આવું તો ન કરી શકે કોઈ ની લાગણી ફરી વળી.